અને આગળ વાત કરીએ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શ્રાવણ માસમાં ધાર્મિક યાત્રા રૂટનું આયોજન કરાયું છે, જેમાં શહેરના કોઈપણ વિસ્તારમાં રહેતા નાગરિકો ધાર્મિક યાત્રા માટે AMTS બસ બુક કરાવી શકશે. શહેરમાં અને આસપાસ રહેલા ધાર્મિક સ્થાનો પર AMTS લઈ જશે અને મૂકી પણ જશે. એક સાથે 30થી 40 લોકો આ બસને બુક કરાવી શકે છે. તો શહેરમાં રહેતા લોકો માટે 3000 અને શહેરના નજીકમાં રહેતા લોકોને માટે એક દિવસનું ભાડું 5000 નક્કી કરાયું છે, જેમાં સવારે જે સ્થળ આપો ત્યાં બસ આવી જાય અને એક સ્થળ પર બસ મૂકી પણ જશે. એટલે કે ઘરે જ સીધી ધાર્મિક યાત્રા સુધીની મુસાફરીની સુવિધા એક માસ માટે રાખવામાં આવી છે.
અમદાવાદ શહેરને નજીકના, અંદરના અને આજુબાજુના મોટા જે ધાર્મિક સ્થળો છે ત્યાં લઈ જવા માટેથી પોતાના સ્થળેથી જે તમે બુક કરાવશે બસ, ત્યાં પોતાના સ્થળ જે નોંધાવશે એ જગ્યાથી લઈ સવારે અને સાંજે ત્યાં જ પાછા પરત ઉતારવાના, એ પ્રમાણેની બસોની સુવિધા આપવાના છે. અને અમદાવાદ શહેરની અંદરનું જે ટેક્સ ભરતા વિસ્તારની અંદરના જે હશે એ લોકો માટે 3000 રૂપિયા ચાર્જ રાખ્યો છે અને એની બહારના જે આપણે વધારાની સેવાઓ આપણે આપીએ છીએ એ વિસ્તારોના અંદરના લોકો જો બુક કરાવશે તો એ લોકો માટે 5000 રૂપિયા રાખેલા છે.